મિત્રો જોઈ લ્યો ભૂરો ભૂરો ભૂરીને જુઓ, જો બે બેઠા હે ક્લાસ, દૂધ પીવું છે. એના પગમાં કાંક છે, જો પગ પગ બતાવ દે. એ હાલે જો, હાલ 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 હાલ, કેમ છે? હાલા હાલા પૂરી, હાલ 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 હાલ. જો મિત્રી પૂરી જો.
હાલો
હાલો મિત્રો, જો મિત્રો પૂરી તોફાની છે, પૂરો હોજો જો. મીજડો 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 મીજડો. હાલો મિત્રો, આ જોઈ લ્યો આપણો ઘરનો ભૂરો અને આ ભૂરી છોકરીનો પગ કેડી જાય ગીરે, એમ નો કરે, નોર બેહાડ દે. જો જો મિત્રો ભોળો છે એટલે બધા જો અણી કાઢ નાખાની, ઓલી ભૂરીને કોઈ ન અડે. એ એડમાં કેડી જાય. જો મિત્રો ભૂરાના પગના નોર જો, જો નોર જો, આ આમ રાખ તો ભૂરા, જો નોર જો, એક જ આપણે પૂરું કરી નાખે ને એ લાગી જાય. ભોરો હે બિસારો, બહુ ભોરો, લોટલી સિવાય બીજું કંઈ ખાતો નથી.
હમણાં ભૂરી આવી હતી ઓલી ભૂરી છે.
ઉંદરડાને ખાલી ભગાડી મૂકે, બીજું કાંઈ કરતો નથી. ભૂરી શિકાર કરી લે પાછી, આ નહીં.
હાય ભૂરી, હાય ભૂરી, હાય હાય
આની પૂંછડી કારી જો જો
હાય હાય. ઓલ ખાધો કરીને આંગે જો.
જો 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 કેડો કરે જો.
ખા
આઠ હુઈ જા. જો મિત્રો હોવાની તૈયારીમાં છે, રોવાની તૈયારીમાં છે આ.
હાય ભૂરો, હાય ભૂરી.
ક્યાં આવ્યો, ક્યાં આવ્યો?
આવ્યો
હાલ ભૂરી ઊભો થઈને આવી ગયો પગુમાં. જો હાલે હાલે હાલે, જો ભૂરીને જુઓ. હાલે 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 હાલ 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 હાલ. જો ભૂરો આવી ગયો. જો
નામ નામ નામ
બે વાડમાં નીકળી ગયા છે આંગવા મૂતરવા. જો હાલે હાલ ભૂરી, જો આગે આગી રખડે, જો જો આગે આગી જ રખડે.
દોડા કામ છે.
જો આ પાછો ભટકાવા મળ્યો. જો
એ તકન મારીશ.
જો જો મિત્રો, એ એ યલમાં જો જો ભારી ગયો કાક.
દો આ હારા બાર.
એ એમનો હલવાય, ફૂકાઈ જાય ઝાડવું. જો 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 ભડકે હે મિત્રો.
આયો મંડુ.
હાલો મિત્રો, આવાનો વીડિયો જોવા માટે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો કાલે ફરી કાંકનું કાંક નવું લાવશું, ત્યાં લગી જોતા રહ્યો.
નીકળી ગયો ભૂરો ભૂરી.